નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ઇઝી મેથ્સ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જે પ્રથમ સત્રની અસાઇનમેન્ટ છે એમાં પ્રકરણ તેર, એમાં પ્રશ્ન પહેલો જોવાનો છે. એમાં આપણને આ અવલોકન આપ્યા છે છવ્વીસ, ઓગણીસ, પંદર, ચોવીસ, એક્સ. એનો મધ્યક એક્સ હોય તો એક્સ શોધવાનો છે. રેડી? તો આવો દાખલો પાઠ્યપુસ્તકની અંદર ધોરણ દસમાં નથી, પણ નવમા ધોરણના કોર્સમાં છે. તો કદાચ તમને આ છ માસિકમાં તો પૂછી જ શકે, વાર્ષિકમાં કદાચ પૂછી શકે. તો મધ્યક આપ્યો છે તો આપણે સીધી રીતે એનું એક સૂત્ર મૂકવાનું થાય, એક્સ બાર બરાબર સિગ્મા એક્સ આઈ છેદમાં એન. એક્સ બાર બરાબર મધ્યક આપણને એક્સ આપેલો છે તો આ એક્સ મૂકીશું. સિગ્મા એક્સ આઈમાં બધા અવલોકનનો સરવાળો આવશે, જે છવ્વીસ છે પ્લસ ઓગણીસ છે પ્લસ પંદર છે પ્લસ ચોવીસ છે પ્લસ એક્સ છે. બધા અવલોકનનો સરવાળો કરવાનો અને એન બરાબર કુલ અવલોકન એક, બે, ત્રણ, ચાર ને પાંચ, કુલ અવલોકન પાંચ છે તો ત્યાં આપણે પાંચ લખવાના છે. હવે આપણે પાંચ અહીંથી અહીંયા આવશે તો પાંચ એક પાંચ એક્સ થશે અને આ બધા જ અવલોકન જે છે એનો સરવાળો કરવાનો છે. તો પાંચ ને ચાર નવ, નવ દો અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, વધી આવી બે, બે ને બે ચાર, પાંચ, છ, સાત, આઠ, ચોર્યાસી પ્લસ એક્સ. હવે આ એક્સ આ બાજુ આવે તો પાંચ એક્સ માઇનસ એક્સ થશે બરાબર ચોર્યાસી. પાંચ એક્સમાંથી એક્સ જાય તો ચાર એક્સ વધે બરાબર ચોર્યાસી. આ ચાર જાય છેદમાં, એક્સ બરાબર ચોર્યાસીના છેદમાં ચાર. અહીંયા ભાગાકાર કરીએ તો ચોર્યાસી ભાગ્યા ચાર કરો તો એકવીસ ચોક ચોર્યાસી થશે. રેડી? એક્સની કિંમત મળે છે એકવીસ, ટ્વેન્ટી વન. ચડતા ક્રમમાં ગોઠવેલા અવલોકનો આપ્યા છે, એમાં મધ્યસ્થ સોળ છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ અવલોકનો છે એનું મધ્યસ્થ આપણને સોળ આપી દીધું છે. તો ચડતા ક્રમમાં ગોઠવેલા અવલોકનો હોય અને મધ્યસ્થ સોળ આપી દીધું હોય તો મધ્યસ્થ બરાબર એનના છેદમાં બે મુપદ પ્લસ એનના છેદમાં બે પ્લસ વન મુપદ એના છેદમાં બે. આવી રીતે સૂત્ર આવે છે કે જે બેકી અવલોકન હોય ત્યારે આપણે મૂકવાનું હોય છે. મધ્યસ્થ આપણને સોળ આપી દીધો છે, એનના છેદમાં બે એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, ટોટલ છ અવલોકન છે તો છ છેદમાં બે મુપદ પ્લસ છ છેદમાં બે પ્લસ વન મુપદ એના છેદમાં બે આવશે. હવે આ બે આ બાજુ આવે, સોળ દુ બત્રીસ થશે બરાબર છ ભાગ્યા બે એટલે ત્રણ આવશે ત્રીજું પદ. અને અહીંયા છ ભાગ્યા બે એટલે ત્રણમાં એક નાખો તો ચાર, ચોથું પદ.
બાળકો, ત્રીજું પદ આપણને આપ્યું છે, પહેલું, બીજું, ત્રીજું પદ આ છે અને ચોથું પદ આ છે. ત્રીજા પદમાં છે એક્સ માઇનસ ટુ, ચોથું પદ છે એક્સ અને બધાનો સરવાળો બત્રીસ છે. હવે આ બત્રીસના બત્રીસ, માઇનસ બે આ બાજુ હોય તો પ્લસ થશે, એક્સ ને એક્સ ટુ એક્સ થશે. તો બત્રીસમાં બે નાખો તો ચોત્રીસ થશે. આ બે જશે છેદમાં, બરાબર એક્સ. ચોત્રીસ ભાગ્યા બે કરો તો એક્સ બરાબર આપણને મળે છે સત્તર. રેડી? તો એક્સની કિંમત આપણને મળી ગઈ છે. તો આપણી જે ચેનલ છે ઇઝી મેથ્સ, તેને તમે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you very much.